નમસ્કાર મિત્રો. મિત્રો, મને જે નિયમિત વાંચે છે મારી પોસ્ટો, લેખો અને મને જે નિયમિત સાંભળે છે મારા વિડીયો જોઈને યુટ્યુબમાં અને ફેસબુકમાં, એ બધા મિત્રોને ખબર છે કે હું રેશનાલિઝમનો વરેલો છું, એથિઝમનો વરેલો છું, સ્કેપ્ટિકલ છું અને અનિશ્વરવાદી છું, એ બધી ખબર જ છે. વૈજ્ઞાનિક અભિગમનો વરેલો છું, મારી બધી વાતો એકદમ સાયન્ટિફિક હોય. એટલે હવે એમાં હા, દરેકનું રેશનાલિઝમ અલગ હોય વાત જુદી છે, પણ હું જે પણ વાતો કરીશ એ રેશનલી જ કરીશ અને સાયન્ટિફિક રીતે જ કરીશ. અને હું કાયમ કહેતો હોઉં છું કે હું ધાર્મિક, સામાજિક અને રાજકીય પાખંડો વિરુદ્ધ લખું છું. એ પાખંડોના પર્દાફાશ કરીએ છીએ આપણે આપણી રીતે. એટલે હવેથી આપણે કાયમ કહેતો હતો કે રેશનલ સભામાં સ્વાગત છે, એવું નહીં કહું તો ચાલે, તમારે સમજી જવાનું કે આ રેશનલ સભા જ છે. પરંતુ હવેથી મિત્રો પર્દાફાશમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. તો મિત્રો, દુનિયાની બે સૌથી મોટી લોકશાહીઓ, એક અમેરિકા, એક ભારત. ભારત વસ્તીમાં અને અમેરિકા વિસ્તારમાં. તો એ બંને મોટી લોકશાહીઓના સુપ્રીમ વડા છે અને બંને જૂઠું બોલવામાં બહુ માહેર છે. હવે અમારા અહીંના વડા તો જૂઠું બોલવામાં માહેર છે જ, પણ અહીંનું જે શું કહેવાય ફ્રીડમ ઓફ પ્રેસ અને બધું સારું છે અને અહીંના પત્રકાર જગત છે એ ગોદી મીડિયા નથી અને એ કોઈની શેહમાં દબાય એવું નથી અને વેચાય એવું નથી. એટલે આ અહીંના પત્રકારો તો મિસ્ટર પ્રેસિડેન્ટ જ કહેતા હોય છે અને એમના જૂઠ ગણતા હોય છે કે આજે આ નંબરનું જૂઠ બોલ્યા. આપણે ત્યાં તો એવું શક્ય છે નહીં, જેલમાં ઘુસાડ દે. અને આ કારણ કે આ અહીં કોઈ માનનીય ને આદરણીય ને એવું બધું કોઈ કહેતું નથી. મિસ્ટર પ્રેસિડેન્ટ એવું સીધું સાદું સંબોધન જ કરતા હોય છે, કારણ કે લોકશાહીમાં આ બધા પ્રજા રાજા છે. પ્રજા રાજા એટલે પ્રજા મહત્વની છે. પ્રજા આ બધા ચૂંટીને, પ્રજા બધું કરી ના શકે ને, બધો વહીવટ ના કરે, એટલે અમુક માણસોને ચૂંટીને મોકલી દે કે ચલો. એટલે આ બધા પ્રજાના સેવકો છે, એમના આદરણીય માનનીય ફલાણા ઠીકણાના સન્માનીય ને એવું કંઈ કંઈ માથે બેસાડવાની જરૂર નહીં.
એટલે મિસ્ટર વડાપ્રધાન આપણા અને અમારા મિસ્ટર પ્રેસિડેન્ટ બંને જૂઠણ ભુવાઓ જબરા છે, જૂઠું બોલવામાં માહેર છે, પણ આપણે ત્યાં તો એ ગણાય નહીં, ગણી ના શકો તમે. તો હમણાં આપણા વડાપ્રધાન જે છે એમણે એક સભામાં જૂઠ ફટકાર્યું જૂનું, એ જે IT cell કાયમ એમનું ફટકારતું હોય છે કે પોક આપણે નહેરુના લીધે જતું રહ્યું ને સરદાર વલ્લભભાઈ હોત તો પોક ના જાત ને ફલાણું ઢીકણું ને એવી બધી વાતો એમણે નહેરુને વખોડવાનું કાયમ એમને આદત પડી ગઈ છે. કારણ કે ભારતની હિસ્ટ્રીમાં નહેરુ જેવો વડાપ્રધાન તો મળવો મુશ્કેલ છે, વિઝનરી વડાપ્રધાન. અને જ્યારે ભારત જોડે જીડીપીના ઠેકાણા નહોતા, બેલેન્સ નહોતું, બેન્કોમાં પૈસા નહોતા, 52 કરોડ 55 કરોડ પાકિસ્તાનના આપવાના હતા, 20 કરોડ આપી ચૂકેલા હતા, ભાઈઓ ભાગના હતા, એટલે એમાં કોઈ વાંધો લેવાનું હતું નહીં. ને પછી બીજા હતા, એટલે બધું કશું હતું નહીં ને દેશ ચલાવવાનો હતો, છતાં એણે આ કર્યું હતું. ને આ બધા રાજાઓનું ભેગું કરવાનો તો દેશ, એ બધા ઘણી બધી સમસ્યાઓ હતી. એટલે એમણે આજે કાયમ નહેરુથી જેલસ થતા હોય છે અને નહેરુને વખોડતા હોય છે અને એમનું IT cell પણ વખોડતું હોય છે. પણ હું તમને એવું કહીશ કે એવું કહેવામાં આવે છે કે પોક આપી દીધું, આપી દીધું. હું તમને એવું કહીશ કે નહેરુએ પોક લીધું છે, આપ્યું નથી. તો તમને પણ નવાઈ લાગશે, કારણ કે તમે પણ વર્ષોથી આ જ સાંભળતા આવ્યા છો, પોક આલી દીધું, પોક આલી દીધું, યુનોમાં જતા રહ્યા, ભૂલ હતી, ભૂલ હતી, આવું જ સાંભળ્યું છે તમે. એટલે તમને પણ એ ગળે નહીં ઉતરે. પણ હવે તમને કહું કે જ્યારે મહારાજા હરિસિંહે સાઇન કરી ત્યારે પોક ઓલરેડી જતું રહેલું જ હતું. અને હવે તમને કહું કે સરદાર વલ્લભભાઈના એ કરતા હોય છે, સરદાર વલ્લભભાઈ ફલાણું ઢીકણું, પણ સરદાર વલ્લભભાઈને શરૂમાં કોઈ રસ નહોતો કાશ્મીરમાં. એમને રસ હતો સૌથી પૈસાવાળું હૈદરાબાદમાં લેવામાં અને જુનાગઢ લેવામાં, કારણ કે હૈદરાબાદ અને નિઝામ દુનિયાનો રિચેસ્ટ માણસ હતો અને બહુ સમૃદ્ધ રાજ્ય હતું હૈદરાબાદ. હવે જુનાગઢ અને હૈદરાબાદનો રાજા શાસક હતો એ મુસલમાન હતો, પ્રજા હિન્દુ હતી, એટલે વલ્લભભાઈને એમાં રસ હતો. કાશ્મીરને માથાનો દુખાવો કહેતા હતા, કારણ કે એમાં બહુમતી વસ્તી મુસલમાનોની વધારે હતી, એટલે એમાં એમ જાય તો એ જવા દો ને આપણે શું, એવું હતું એમને. પણ નહેરુને એમાં બહુ રસ હતો. એટલે પછી એકવાર એકવાર નક્કી કર્યું કે કાશ્મીર લેવું જ છે, પછી સરદારે પાછી પાની કરી નથી. આ પણ એક મહત્વની વાત છે. સરદારને પછી એમાં પાછા વખોડવાનું છે નહીં. સરદારને શરૂમાં રસ નહોતો, પણ એકવાર રસ લીધા પછી સરદાર છોડે એવા નહોતા, એ પણ હકીકત છે. તો આ સરદારને રસ ન હતો બહુ, એ માટે જાણવા માટે તમારે ચાર પુસ્તકો છે મારી જોડે, નામ છે આપું તમને, India from Curzon to Nehru and After, લેખક છે દુર્ગાદાસ. અને દુર્ગાદાસે તો સરદારના પત્રો ને બત્રો બહુ પ્રગટ કર્યું છે, બહુ મોટા જર્નાલિસ્ટને એના મીડિયાના બહુ મોટા માણસ હતા. પછી પટેલે લાઈફ, લખનાર છે રાજમોહન ગાંધી. પાકિસ્તાન the India factor, લખનાર છે રાજેન્દ્ર સરીન. ભારત કે પ્રધાનમંત્રી, એમાં બધા પ્રધાનો આવે છે, વડાપ્રધાનો, એનો રશીદ કિડવઈએ લખ્યું. આ પુસ્તકો વાંચો એટલે તમને ખબર પડી જાય કે સરદારને શરૂમાં રસ નહોતો, પણ એકવાર રસ લીધા પછી એમણે પાછી પાની કરી નહોતી. હવે તમને કહું કે નહેરુએ પોક લીધું છે, આપ્યું નથી. કારણ કે મહારાજા અવઢવમાં તો સહી કરું ના કરું, સ્વિટ્ઝરલેન્ડ બનાવે. હવે બીજી વાત કહું તમને તો ભારતના ભાગલા પડ્યા એટલે લશ્કરના ભાગલા પડ્યા. તો અંગ્રેજોનું લશ્કર હતું, અંગ્રેજોએ અડધું લશ્કર જે એમને કમ્પેરિઝનમાં ગણી પાકિસ્તાનના આપ્યું ને બીજું ભારતના આપ્યું, અડધું જે ગણાય. તો તમને કહું તો ભારતના લશ્કરના વડા હતા General Bucher, first commander in chief હતા ભારતના. પાકિસ્તાનના ફર્સ્ટ કમાન્ડર ઇન ચીફ લશ્કરી વડા હતા જનરલ ડગલાસ. બંને લશ્કરો પહેલા એક જ હતા, પછી ભાગ પડ્યા. તો બંનેના વડા કોણ હતા? અંગ્રેજો. અને આ બંનેનો એક સુપ્રીમ વડો હતો, એનું નામ છે ફિલ્ડ માર્શલ ક્લાઉડ આચિનલેક. <laughs> ફિલ્ડ માર્શલ ક્લાઉડ આચિનલેક. હવે આ પેલો આપણો જનરલ બુચર છે ને, એ 15મી ઓગસ્ટ 1947થી જાન્યુઆરી 1950 સુધી એ આપણો જનરલ હતો. હવે વિચાર કરો, બંનેના લશ્કરના વડા અંગ્રેજ હતા અને પાછા બંનેનો સુપ્રીમ વડો એક જ હતો. બે દેશ જુદા, બે લશ્કર જુદા જુદા, પણ એનો વડો એક, ક્લાઉડ આચિનલેક, ફિલ્ડ માર્શલ. એટલે જ્યારે ઝીણાએ એવું કહ્યું, કારણ કે મહારાજા અહીં સહી નહોતા કરતા, એ ઝીણાને ખબર પડી હતી, કારણ કે ઝીણા જોડે પણ બેઠકો થતી હતી. શેખ અબ્દુલ્લાને ઝીણાએ તો બોલાયેલા કે અહીં આવી જાઓ અમારી બાજુ મુસ્લિમ બહુમતી લઈ. પણ શેખ અબ્દુલ્લાને એવું થયું કે ઝીણા જોડે મજા નહીં આવે, પાકિસ્તાન જોડે, ભારત જોડે જ રહીશું.
તો જ આપણો ફાયદો છે. એટલે એ બહુ રસ ના લીધો. એટલે ઝીણાએ એમના જનરલ ડગલાસને કીધું કે હવે આપણે ચઢાઈ કરો કાશ્મીર ઉપર અને પડાઈ લો, કારણ કે મહારાજાએ સહી નથી કરી એટલે ભારતનું લશ્કર આવી શકશે નહીં. તો જનરલ ડગલાસે એમના ફિલ્ડ માર્શલ, કારણ કે એમના વડા એક હતા, ક્લાઉડ આચિનલેકને પૂછ્યું, એમણે ના પાડી દીધી કે આવી રીતે લડાઈ ના થાય, કારણ કે એ બંનેના લશ્કરનો વડો પાછો એક જ હતો. આવી બધી વિકટ પરિસ્થિતિઓ હતી, એ આપણા લોકોને અત્યારે ખબર નથી હોતી. અને ભાજપનું IT cell અને એના પ્રધાનો અને મિનિસ્ટર અને વડાપ્રધાન બધા જૂઠે જૂઠ ઠોકતા હોય છે અને વોટ્સઅપમાં ફેલાવતા હોય. એટલે મહારાજા, એટલે પછી શું કર્યું આ લોકોએ? લશ્કર મોકલવાની આચિનલેકે ના પાડી દીધી. એટલે મોહમ્મદ અલી ઝીણાએ હોશિયારી વાપરીને પાકિસ્તાનનું લશ્કર કપડાં પહેરાવી દીધા કબાયલીઓના, તાઇફાવાળાઓના, લેઘા જબ્બા સદરા પહેરાવી દીધા અને બંદૂકો રાઇફલો પાકિસ્તાન લશ્કરને મોકલી દીધું. ટ્રેન્ડ લશ્કર હતું. એ લશ્કર બધાને મારતું મારતું બારામુલ્લા સુધી તો આવી જ ગયું હતું. એમાં વચ્ચે એક બોર્ડર ઉપર મીરપુર ગામ આવે છે, એમાં 20,000 હિન્દુઓને મારી નાખ્યા હતા. 20થી 25,000 હિન્દુઓએ એનો સામનો કર્યો હતો. બધાની કતલે આમ કરી હતી પાકિસ્તાનના લશ્કરે ના વેશમાં કબાયલીઓ, કબાયલીઓના વેશમાં લશ્કરે. એ બહુ મોટું હતું, શું કહેવાય, હત્યાકાંડ. પછી છેક બારામુલ્લા સુધી આવી ગયું ત્યારે મહારાજાની, મારે પેલા શબ્દો નથી બોલવા, અશોભનીય લાગે, પણ ગભરાયા. અને સરદાર વલ્લભભાઈએ તો પછી પૂરો રસ લીધો, તો એમને થયું કે આ મહારાજાનું અપહરણ કરી લેશે આ લશ્કર, એટલે કબાયલીઓ લઈ જશે, ઉઠાઈ જશે અને અપહરણ કરી જશે અને સાઇન કરાવી લેશે રિવોલ્વર ધરીને, તો પાખું કાશ્મીર જશે. એટલે એમણે કૃષ્ણ મેનનને મોકલ્યા મહારાજાને કે કહો અને નીકળી જાઓ જમ્મુ, કારણ કે મહારાજા ઉનાળામાં, શિયાળામાં જમ્મુમાં રહેતા હતા અને ઉનાળામાં શ્રીનગર રહેતા હતા. બે રાજધાનીઓ હતી. એટલે મહારાજાને પછી જમ્મુ લઈ આવ્યા અને પછી રાતમાં સહીઓ કરી. તો અત્યાર સુધી લશ્કર તો ભારતનું મોકલી શક્યા નહોતા અને એ વખતના નેતાઓ બધા નિષ્ઠાવાન હતા, એ બધા એવા એ નહોતા. તો પછી પાકિસ્તાનના આ કબાલીઓના વેશમાં આવેલા લશ્કરનો સામનો કરતા હતા સ્થાનિક મુસ્લિમો શેખ અબ્દુલ્લાની રાહબરી હેઠળ. હવે અહીં સહયોગ કરી ત્યારે પછી સરદાર વલ્લભભાઈએ લશ્કર મોકલ્યું, ટાંચા સાધનો. આપણી જોડે અત્યારે વર્લ્ડની ચોથા નંબરની આર્મી છે, એવી એ સમયે નહોતી. એ સમયે બધું ટાંચા સાધનો, લશ્કર આર્મીમાં સંખ્યા છે. અત્યારે સંખ્યાની દ્રષ્ટિએ પણ ઘણું મોટું લશ્કર છે. ટ્રકોય નથી, હેલિકોપ્ટરો, એટલા બધા વિમાનોને કશું ખાસ હતું નહીં. સમજો, ભાગલા પડ્યા શું હોય આપણા હાથમાં એ વખતે 1947માં કેવું લશ્કર હોય આપણી જોડે? <laughs> એટલે પછી લશ્કર ચાલુ કર્યું પોક પાછું લેવાનું. નહેરુ અને સરદારના આદેશથી પોક પાછું લેવાનું શરૂ કર્યું. આપ્યું નથી, મહારાજા હરિસિંહ આપીને બેઠેલો જ હતો. એટલે પાછું લેવાનું શરૂ કર્યું. કરતા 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 પેલા લોકોને ખદેડતા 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 અત્યારે જે બોર્ડર છે પીઓકેની, એલઓસી જે કોઈ, ત્યાં સુધી આયા. ત્યારે સરદારને થયું કે બહુ નહીં ખેંચાય, લશ્કરનો બી આંટા આવી રહ્યા છે, એ ટાઈપનું હતું. બંને લશ્કરોનો વડો પાછો અંગ્રેજ હતો. લોર્ડ માઉન્ટબેટન પણ વચમાં પડ્યા હતા અને યુનો પણ વચમાં પડ્યું. અને પછી વલ્લભભાઈ, અરે નહેરુને એવું થયું કે યુનો ના આપણે કહેવા થશે કે જો પાકિસ્તાને આક્રમણ કર્યું છે અને આપણે પક્ષ મજબૂત થશે અને જનમત લઈને કરીશું કશું અને પાછું લઈ લઈશું, એ આશામાં. અને બહુ ખેંચાયું નહોતું. વલ્લભભાઈ પોતે એમના પત્રોમાં લખેલું છે, દુર્ગાદાસના પત્રો વાંચો તમે. એટલે પછી એ લોકો યુદ્ધ વિરામ કરાયો યુનોએ, એટલે કર્યો. એટલે પેલું પોક લેવાનું હતું એ અધૂરું રહ્યું. નહેરુ પોક લેતા લેતા, નહેરુને વલ્લભભાઈ પોક લે, આપણું લશ્કર બધાની વાત છે, પોક લેતા લેતા છેક પહોંચવા જ આવ્યા હતા અને પછી આ શસ્ત્ર વિરામ થયું, સીઝ ફાયર થયું, એટલે થોડુંક પોક ઉપરનું આ બાજુનું લેવાનું રહી ગયું. અને એ લેવાની જવાબદારી હતી પાછળના વડાપ્રધાનોની. અને એ વડાપ્રધાનોએ કેમ ના લીધું એ આપણે અત્યારે બૂમો પાડીએ અને આપણે અત્યારે આમ ઘરમાં બેઠા બેઠા બૂમો પાડીએ, રાડો પાડીએ હું કે આપણામાં મનગમતું શાકે ઘરમાં નહીં બનતું હતું અને આપણે વાતો કરીએ, નહેરુએ આમ કર્યું, ફલાણું કર્યું, નહેરુએ હાલ લીધું. એટલે ભાઈ, તમારું ઘરમાં કેટલું ચાલે છે એ તો કહો પહેલા. તમારું ગવારનું શાક ના ભાવતું હોય તોય ખાવું પડતું હોય છે. અને હોશિયારી મારીએ, હું અહીં બેઠો બેઠો હોશિયારી મારું તો એ બધું નકામું પડે. એ વખતના વડાપ્રધાનોને જે પરિસ્થિતિ હશે એ પ્રમાણે નિર્ણય લીધા હશે.
એટલે પછીના વડાપ્રધાનોની જવાબદારી હતી કે બાકી રહ્યું છે પોક લઈ લેવાનું, એ કોઈ લીધું નહીં. મોદીજીએ લઈ લેવાનું હતું ને. અત્યારે મોદીજી બૂમો પાડે છે ને, આ ભાજપનું IT cell બૂમો પાડે છે કે પોક આલી દીધું, આલી નહીં દીધું, લીધું હતું, પણ જે બાકી રહી ગયું હતું એ મોદીજીને કોણે લઈ લે? મોદીજીએ કેમ સીઝ ફાયર કરી દીધું? મહત્વની વાત એ છે. અત્યારે પોક લઈ શક્યા હોત તો એ કેમ ના લીધું? રોજ સંસદમાં બૂમો પાડે છે, પોક લઈ લઈશું, લઈ લઈશું. રાજનાથસિંહે બૂમો પાડે છે, આપણું છે, લઈ લઈશું. હું એ કહું છું કે સહી કરીને આલ્યું હતું આખું એ, પણ કબજો નતો આલ્યો આખા પોકનો. મહારાજાએ સહી કરી હતી પણ એમનો કબજો નહોતો, શ્રીનગર સુધી પાકિસ્તાનના આર્મીનો કબજો હતો. એ હટાવતા હટાવતા આંખે પાણી આવ્યા, આપણા સૈનિકો શહીદ થઈ ગયા ઘણા બધા, એમને બધા ચક્રો મળ્યા, વીર ચક્ર, મહાવીર ચક્ર, બધું મળ્યું, પરંતુ આપણે સૈનિકોને સલામ કરીએ, શહીદોને. પણ હવે કેમ? અત્યારે તો તમારે સક્ષમ છો, તમારી જોડે રાફેલ છે, તમારી જોડે ચોથા નંબરની આર્મી છે વર્લ્ડની, તમે કેમ પોક ના લઈ લીધું? પેલો આ અમારા વાળો છે તે 8 વખત બોલ્યો કે મેં કહ્યું સીઝ ફાયર કરી દો એટલે કરી દીધું છે. તમે એકવાર તો રદિયો આલો, એને કહો કે ભાઈ બંધ થા, તારા લીધે નહીં બંધ કર્યું. તો મિત્રો, આ પર્દાફાશ કર્યો, બીજા પર્દાફાશ પછીના એપિસોડમાં કરીશું. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.